મારું નામ મયુરસિંહ હઠીસિંહ સરવૈયા, આગેવાન, ખેડૂત કાર્યકર તથા માજી તાલુકા પંચાયતના પ્રમુખ. આજે શેત્રુંજી ડેમ જ્યારે ભરાવાની તૈયારીમાં છે ત્યારે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. હું તો નહીં પણ આખા ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમ જ્યારે જ્યારે ભરાય ત્યારે ખેડૂતો તથા મહાસિટી એટલે મહાનગરપાલિકા ભાવનગર, તળાજા, પાલીતાણા અને ગારિયાધાર એ તમામ પ્રજા ખૂબ આનંદમાં આવી જાય.
ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં સતત નવા નીરની આવક થતાં ડેમ નેવું ટકાથી વધુ ભરાઈ જતા આજે લોકોમાં આનંદ જોવા મળ્યો છે. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે અને ધારી ડેમ ભરાઈ ગયેલ હોવાના કારણે પાલીતાણા ખાતેની શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે અને ડેમ ઉપરથી આવતી શેત્રુંજી નદી બે કાંઠે વહી રહી છે. આ લખાય છે ત્યારે આજે ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ બપોરે બે કલાકે શેત્રુંજી ડેમમાં આઠ હજાર એકસો સત્તર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ગત રાત્રે બાર વાગ્યે ત્રીસ હજાર ત્રણસો પચાસ ક્યુસેક આવક હતી, જેમાં અત્યારે ઘટાડો થયો છે. તળાજા તેમજ પાલીતાણા તાલુકાના સત્તર જેટલા ગામોને હાઈ એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. અત્યારે ડેમની સપાટી બત્રીસ ફૂટ અગિયાર ઇંચ પર પહોંચી ગઈ છે, એટલે હવે માત્ર ડેમ ઓવરફ્લો થવામાં તેર ઇંચ બાકી છે.
આપણું નામ?
અ, Siddharajsinh Gohil, section officer, Shetrunji dam.
સાહેબ, નેવું ટકા ડેમ ભરાણો, શું કહેશો?
હાલમાં કાલ રાતે નેવું ટકા ડેમ ભરાઈ ગયો છે અને સતત પાણીની આવક ઉપરથી ચાલુ છે અને હાલમાં લ- ડેમનું લેવલ વધે વધે છે.
કેટલી આવક?
અત્યારે આઠ હજાર એકસો સત્તર ક્યુસેક જેટલી પાણીની આવક ચાલુ છે.
શું આપ બીજું છે, ખેડૂતો માટે કેટલું પિયતનું પાણી મળે?
અ, આ ડેમમાંથી પાલીતાણા અને તળાજા તાલુકાના એકસો અઢાર ગામને અ, સિંચાઈનું પાણી મળે છે. તેને લીધે આવતી સિઝનમાં એ લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે.
મારું નામ મયુરસિંહ હઠીસિંહ સરવૈયા, આગેવાન, ખેડૂત કાર્યકર તથા માજી તાલુકા પંચાયતના પ્રમુખ. આજે શેત્રુંજી ડેમ જ્યારે ભરાવાની તૈયારીમાં છે ત્યારે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. હું તો નહીં પણ આખા ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમ જ્યારે જ્યારે ભરાય ત્યારે ખેડૂતો તથા મહાસિટી એટલે મહાનગરપાલિકા ભાવનગર, તળાજા, પાલીતાણા અને ગારિયાધાર એ તમામ પ્રજા ખૂબ આનંદમાં આવી જાય છે, કારણ કે છેલ્લા દિવસોમાં જ્યારે ઉનાળામાં પાણીની સમસ્યા ઊભી થાય છે ત્યારે મોટી તકલીફ પડતી હોય છે. પણ જ્યારે જ્યારે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો હોય ત્યારે આપણે આ ચાર સિટીમાં પણ કોઈ દિવસ પાણીની તકલીફ પડતી નથી, વ્યવસ્થિત પાણીનું વિતરણ થાય છે. સાથે સાથે મારે શેત્રુંજી ડેમના અધિકારીશ્રીઓ શ્રી આ શ્રીરાજભાઈ છે, આપણા બાલધિયા સાહેબ છે, એ બધાની ટીમ પણ બહુ સરસ મજાનું કામ કરે છે. અને મારે એટલું કહેવાનું કે આ ટીમ સરસ રીતે આયોજન કરી અને વ્યવસ્થિત વિતરણ કરી આ પાણીનું, તો ખેડૂતોને ઉનાળા સુધી પણ પાણી વ્યવસ્થિત મળી રહે અને સિટી પણ એની સાથે સાથે પાણી આપી શકે. તો ખાસ તો જરૂર એવી છે કે આયોજનની, અને આ આયોજન આ ટીમ સારી રીતે કરે એવી જ અમારી અ, માંગણી છે અને કરશે પણ, અમને વિશ્વાસ છે. તો આ આ વર્ષ માટે તો ખૂબ સરસ મજાનું આયોજન કરે અને આ શેત્રુંજી ડેમ ખેડૂતોને અને મોટા મોટા મહાનગરપાલિકા સિટીને બધાને પાણી મળી રહે એવી સરસ મજાનું આજે ભરાઈ ગયું છે. તો આ વર્ષ સારું એવું જશે એવી મને આશા છે અને સૌ આજે આ ડેમ ભરાવાથી ખુશીમાં છીએ.